युवानी सुधरती है, सुधारने वाला चाहिए। युवानी चलने को तैयार है, चलाने वाला चाहिए। युवानी समझती है, समझाने वाला चाहिए।
આપણે વિચારીએ કે જીવનની અંદર ડેસ્ટિનેશન ક્લિયર હતું, પણ ડાયરેક્શન આપવાવાળું જ ના હોત તો શું થાત? ડાયરેક્શન કદાચ ક્લિયર હતું, પણ એની અંદર મોટિવેશન આપવાવાળું જ જો કોઈ ના હોત તો શું થાત? અચ્છા, મોટિવેશન પણ હોય, પણ એની જોડે જોડે જો રાઈટ મોટિવેશન ના હોય ને, તો લાઈફની અંદર આપણે પ્રાયોરિટી પણ સેટ ના કરી શકીએ. અને લાઈફની અંદર પ્રાયોરિટી ના હોય તો ડેફિનેટલી આપણા લાઈફમાં પ્રોગ્રેસ પણ થઈ શકે નહીં.
જેમ જેમ કોકનું સારું લેતા જશું ને એમ એમ ખરેખર ફોકસ થતા જશું. જેમ જેમ સારું લેતા જશું ને એમ એમ આપણી એનર્જી બી ઓછી યુઝ થતી જશે, આપણે ફ્રેશના ફ્રેશ રહીશું.
जो किताबों में सर झुका के रहता है, जो वचनामृत और स्वामी जी बातों के में सर झुका के रहता है, वही युवक जिंदगी में सर उठा के जीता है।
રેગ્યુલર સભા ભરતો હતો એટલે એક વાત પકડાય કે ભગવતી અને સંતો જે કહે એ માની લેવાનું, એ આપણા સારા માટે જ હોય.
એ એક સેન્ટેન્સને લઈને મેં થોડી ઘણી હાહા ગડથલ કરી. એક સ્ટેપ એક સ્ટેપ આગળ વધવાનો ટ્રાય કર્યો તો ઠાકોરજી નવ્વાણું સ્ટેપ આગળ આવીને મને રિઝલ્ટ આપ્યું. એમ કહ્યું કે એક ચકલી માટે બ્રહ્માંડ આખું ડૂબાડ્યું એમ.
હું સભા ભરતો થયો એનાથી મારું જે ટ્રાન્સફોર્મેશન થયું એવું જ ટ્રાન્સફોર્મેશન આપણે બધા બી એક્સપિરિયન્સ કરીએ.
એટલે બે વસ્તુ કે એક સંતોનું માર્ગદર્શન અને આ સભા, એ બે વસ્તુ મારી લાઈફમાં હતી તો કદાચ અનઅચીવેબલ ગોલ હતો કે અનઅચીવેબલ વસ્તુ હતી, એ બી ઠાકોરજીની કૃપાએ અચીવ થઈ.
આ વાતોમાંથી તો બ્રહ્મરૂપ થવાશે. બાર જોબનને વૃદ્ધ એ ત્રણ પ્રકારની સ્ત્રી, કચરો ને કંચન એ સર્વે સરખું થઈ જશે ને કાંઈ દીઠું નહીં ગમે. ત્યારે કહેશો જે વાતો તો સાંભળીએ છીએ તો એ કેમ થતું નથી? તે તો આ જ આંબો વાવો અને કાલ કેરી કેમ થાય? પણ એ જ આંબો દસ વર્ષનો થાય પછી એમાંથી કેરી થાય.
એનું રિઝલ્ટ ડે ઓર ટુમાં નહીં ખબર પડે, પણ છ મહિના, વર્ષ પછી, બે વર્ષ પછી તમારા જ મધર ફાધરને બહુ પ્રાઉડ થશે કે ઓહો, મારો દીકરો એવીડીમાં જઈને કેટલો સુધરી ગયો.
એટલે અઠવાડિક સભા ભરવાથી બધું જ થવાનું છે, પણ આપણે ખાલી રાજાને પકડી રાખવા છે, પ્રબોધ સ્વામીને પકડી રાખવા છે. અને એટલા માટે કીધું.
जहां ना दवा काम आएगी ना दुआ, वहां काम आएगी प्रबोध स्वामी की ये युवा सभा।
આપણી વાણી એવી હોય જેનાથી કોઈ મનથી પણ દૂર ન જાય એવી વાણી, અનનમ વાણીમાં વિવેક અને વાણીમાં મીઠાશ. આપણે એવી રીતે જીવીશું તો પાંચ કલાકનું કામ એક કલાકમાં હરિપ્રસાદ સ્વામી કરી આપે.
કે આપણા જીવનમાં ગમે તેવી વિપરીત પરિસ્થિતિમાંથી ભગવાન આપણને પસાર કરે ત્યારે આપણે દિલથી માનીએ કે ભગવાન આપણું ક્યારેય અહિત નહીં કરે, હિત જ કરે છે ભગવાન.
કે પ્રશ્નો તો જીવનમાં આવે, આ સંસાર જ એવો છે, પણ ક્યારેય મોરી વાત આપણામાંથી નીકળે ના. ક્યારેય મારું શું થશે, કેમ થશે, ક્યારે થશે, કેવી રીતે થશે, કોણ કરશે, એ બધા પ્રશ્નમાં મૂંઝાયેલા ના રહીએ એને સાચા હરિજન કહેવાય. અને જે ભગવાનને સંભાળતા રહે એને સાચા હરિજન કહેવાય.
તો મૂંઝવણ કહેવાનું, મૂંઝવણ કરતાં મારા ભગવાન મોટા છે.
જેમ સુદામાના મિત્ર ભગવાન કિશન થયા હતા, જેમ અર્જુનના મિત્ર ભગવાન કિશન થયા હતા, એમ જો આપણે આ સભા પકડી રાખીએ, સંતોનો જોગ રાખીએ, તો ગુરુહરિ આપણા મિત્ર થઈ જાય, આપણને ખબર નહીં પડે. ગુરુહરિ આપણે ક્યારે સહજતાથી આપણું કાર્ય પાર પાડે છે આપણને ખબર નહીં પડે.
ભગવાનનું એક વચન જો આપણે પાડીએ તો આપણી રક્ષા થાય.
ભગવાનનું વચન એ આપણા રક્ષા માટે હોય છે. મોટા પુરુષનું વચન શું હોય, મોટા પુરુષની આજ્ઞા શું હોય? તો મોટા પુરુષની આજ્ઞા એ હોય કે આપણે નિયમિત સભા ભરીએ. મોટા પુરુષની આજ્ઞા એ હોય કે આવા સંતો એમને આપ્યા છે એમની જોડે દોસ્તી બાંધીએ. મોટા પુરુષની આજ્ઞા એવા એવી હોય આવા સારા મિત્રો છે એના સંઘમાં રહીએ.
તો સભામાં આવવાથી શું થાય છે આપણને ખબર નથી. સભાનું સ્વરૂપમાં તો ખાલી ભજન કીર્તન છે, ધૂન ભજન છે અને એકાદ બે સ્પીચ છે, આરતી છે ને પ્રસાદ છે. પણ એની સાથોસાથ આપણા આત્માની ઇમ્યુનિટી સ્ટ્રોંગ થતી જાય છે.
એની એકાદ આજ્ઞા આપણે દિલથી સ્વીકારીશું, પાળવાનો પ્રયત્ન કરીશું, એનો મહિમા સમજીને એને ફોલો કરીશું, તો આપણને સહજ જ એની આજ્ઞા પાળવાનું મન થશે, અઘરી નહીં લાગે.
કે મહિમા, એવો મહિમા સમજવો પડે. મહિમા સમજવા માટે ભગવદીનો પ્રસંગ જોઈએ.
એવું કશું બાકી ના રહ્યું તો ફર્સ્ટ કોલ, જ્યારે પણ લાઈફમાં કન્ફ્યુઝન આવે ત્યારે ફર્સ્ટ કોલ કોને કરવાનો? તો કે આપણા જે ભગવદીય સંત આપણને આપ્યા હોય એને ફર્સ્ટ કોલ કરીએ તો બધી જ મૂંઝવણમાંથી આપણને એટ the moment આપણને કાઢી દે અને મહિમા અને બળના વિચારમાં આપણી અંદર પ્રસ્થાપિત કરી દે. હવે એક નવો વિચાર આપે મહિમાનો અને બળનો, તો એ જો પહેલો ફોન જો આપણે સંતને કરીએ અથવા પહેલી લાઈફની ડિફિકલ્ટીઝમાં આપણે જો દિલ સંત આગળ ઠાલવીએ તો આપણને બળ આપી દે.
તો આપણને જે ભગવાન મળ્યા છે ને એ કર્મફળ પ્રદાતા છે. કર્મ કરીશું તો એ એમને પહોંચશે ને એનું ફળ એ ગમે ત્યારે આપશે, પણ ફળ આવું જ આપવા જોઈએ એવી અપેક્ષા આપણે રાખવી નથી. આપણે આપણું હાર્ડવર્ક કરવાનું, સિન્સિયરલી કરશું, કોક ડાયરેક્શનમાં હાર્ડવર્ક કર્યું હશે ને મહારાજ એનું રિઝલ્ટ ગમે ત્યારે બી આપશે, કારણ આપણી પાસે પ્રગટ ભગવાન છે.
આપણું ભૂંડું પ્રારબ્ધ હોય એની આપણને ખબર નથી, પણ પ્રબોધ સ્વામીજી આ રૂમમાં બેઠા બેઠા સૂતા નથી. એના યોગમાં આવનાર દરેક ચૈતન્યની એ ચિંતા કરે છે કે આ સભા ભરે છે, આ દીકરો છે મારો, એને પ્રારબ્ધ લાગે તો સ્વામિનારાયણ ભગવાનના કાયદા પ્રમાણે સુડીનું દુઃખ કાંટે સરવું જોઈએ.
अपने दर्द को अपने रब से बोल दिया करो, अपने दर्द को अपने रब से बोल दिया करो, फिर दर्द जाने दवा जाने और रब जाने।
પ્રબોધ સ્વામીજીએ પ્રાર્થના કરતા બી શીખવાડ્યું એ દિવસે, બધાને કીધું કે આપણે એવી પ્રાર્થના ક્યારેય નહીં કરવાની કે મને જોબ મળી જાય અને મારા વિઝા થઈ જાય, કેમ કે એ ટેમ્પરરી પ્રાર્થના છે, એ શોર્ટ ટર્મ ગોલ છે. પ્રબોધ સ્વામીજીએ લોંગ ટર્મ ગોલ શીખવાડ્યું અને કીધું કે આપણે એવી પ્રાર્થના કરવાની કે હે સ્વામીજી, હું તમારો છું અને હું તમારો જ રહું ને એવી કૃપા કરજો.
નાનું છોકરું હોય એને ભય આવે તો પોતાના માવતરને કોટે બાજી જાય.
તેમ આપણને હર કોઈ દુઃખ આવે, હર કોઈ કોઈ પણ પ્રકારનું, તો ભગવાનનું ભજન કરવું, સ્તુતિ કરવી, તો ભગવાન રક્ષા કરે.
સોલમેટ, આવા સંતો સાથે સોલમેટ રાખવાનું. કોણ સાથે? આનંદ સ્વામી છે, બ્રહ્મવિહારી સ્વામી છે, એવા સંતો એની સાથેનું સોલમેટ હોય તો એ આપણા આત્માની સંપૂર્ણ રક્ષા કરે. તો આપણે આજની સભામાંથી આપણા જીવનના સાથી તરીકે સંતને રાખીએ. એ ધ્યેયની જો ક્લેરિટી આપણી હશે તો જેટલા ડિસ્ટ્રક્શન વર્ણન કર્યું એ કંઈ આપણા જીવનમાં આવશે નહીં. એ શું આવે? સાયકલ સાયન્સ કીધું હતો, વાંધો હતો. પૂછજો ખાનગીમાં. મને જે લાગ્યું એવું તમને કહું છું કે રોકેટ સાયન્સ એટલે સ્પીડથી જવાનો પ્રોસેસ. સાયકલથી સ્પીડથી જવાય? રોકેટ હોય તો ચંદ્ર સુધી જવાય. ક્યાં સુધી? ચંદ્ર સુધી પહોંચવું હોય તો સાયકલ ચાલે, રોકેટ જ ચાલે. એટલે રોકેટ સાયન્સ એટલે આનંદ સ્વામી આપણને કહ્યું છે, આપણે સ્પીડથી જવું હોય કોઈ બી ફિલ્ડમાં, જેનું જેટલું સારું છે એ લેવાની જો પ્રેક્ટિસ રાખીશું તો રોકેટની સ્પીડથી આપણે પહોંચી શકીશું કોઈ બી ફિલ્ડ છે. છોકરાએ પ્રાર્થના સરસ કરી, સાંભળવા જેવી, શીખવા જેવી. છોકરાએ કહે કે સ્વામીજી અમારી સેવા આ હતી કે રોડ પર ટ્રાફિક કંટ્રોલ કરવાની સેવા હતી અને પાર્કિંગમાં બધાને ગાડીઓ પાર્ક કરાવવાની સેવા હતી, પણ કે અમારા થકી તમારા ભક્તોને વાણીએ કરીને ઊંચા અવાજે બોલાઈ ગયું હોય, કે અમારી ડ્યુટી જેવી હતી, કોઈને કહે આમ જા, કેવું પડ્યું હતું, પરિસ્થિતિ ટ્રાફિક જામ થતો હોય કે આડી અવળી ગાડી પાર્ક કરી દીધી તો કેવું બી પડે. એટલે કે એ કહેવાય ગયું હોય, ભગત દુખાઈ ગયો હોય તો એની માફી આપજો. કે પ્રાર્થના કરી મને આમ ભલે આ સમય આમ સભામાં નથી આપ્યા, સમય વસૂલ થઈ ગયો.